જય ગણેશ દેવા. મિત્રો, સ્વાગત છે તમારું SANATAN VICHAR ચેનલમાં. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ગણેશ ચતુર્થી વિશે. 2025માં ગણેશ ચતુર્થી ક્યારે છે, શુભ મુહૂર્ત શું છે અને આ દિવસે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. તો વિડીયો અંત સુધી જુઓ, કારણ કે આ જાણકારી ખૂબ ઉપયોગી છે. ગણેશ ચતુર્થી 2025માં 27 ઓગસ્ટના રોજ છે. ગણેશ ચતુર્થીનો તહેવાર ગણેશ ઉત્સવ જન્મોત્સવના રૂપમાં ઉજવવામાં આવે છે. ગણેશ ચતુર્થી શરૂ થઈ રહી છે 26 ઓગસ્ટ 2025ના રોજ બપોરે 1:54 અને આ તિથિ ચતુર્થી તિથિ સમાપ્ત થઈ રહી છે 27 ઓગસ્ટ 2025ના રોજ બપોરે 3:44 વાગ્યે સમાપ્ત થશે. આથી ગણેશ સ્થાપના શુભ મુહૂર્ત અમૃત મુહૂર્ત સવારે 7:33થી 9:09 વાગ્યા સુધીનું રહેશે અને રાહુકાળ બપોરે અને 1:59 વાગ્યા સુધી રહેશે.
શરૂ થશે
આ સમય દરમિયાન ગણેશ સ્થાપના કરવું અશુભ માનવામાં આવે છે. સાંજે પૂજા માટે શુભ સમય 6:48થી લઈ 7:55 સુધી શુભ સમય રહેશે. આ દિવસે વિઘ્નહર્તા ગણપતિની સ્થાપના અને પૂજનથી ઘર વ્યવસાયમાં સુખ, સમૃદ્ધિ અને શુભતા આવે છે. ગણપતિ બાપ્પા બુદ્ધિ, વિદ્યા અને સમૃદ્ધિના દેવ છે. એ વિઘ્નહર્તા છે, એટલે જીવનમાંથી બધા અવરોધો દૂર કરે છે. આ દિવસે ઘર પર બાપાની સ્થાપના કરી ચોથથી અનંત ચતુર્થી સુધી પૂજન કરવામાં આવે છે. માન્યતા છે કે આ દિવસે બાપા પૃથ્વી પર આવે છે અને ભક્તોના ઘરમાં નિવાસ કરે છે. આ દિવસે વિઘ્નહર્તા ગણપતિની સ્થાપના કરવા માટે શુભ સ્થળ પસંદ કરવું જોઈએ. શુભ સ્થાન વ્યવસ્થિત ચોખ્ખું કરી ત્યાં બાપાની મૂર્તિ કે ચિત્ર સ્થાપિત કરવું જોઈએ. પૂજા માટે લાલ ફૂલ, દુર્વા, મોદક, લાડુ, કુમકુમ, અક્ષત બધું વ્યવસ્થિત થાળી તૈયાર કરવી. ઘણા લોકો ચોથના દિવસે ઉપવાસ કરે છે. ગણેશ મંત્રો અને આરતી કરવી જોઈએ. ઓમ ગણ ગણપત્યે નમો નમઃનો જાપ કરવો જોઈએ. આરતી કરવી અને પ્રસાદમાં લાડુ કે મોદકનો ભોગ ધરવો. બાપા માટે ભજન કીર્તન કરવા અને પરિવાર સાથે શુભ કાર્ય કરવા. તો મિત્રો, હવે આપણે જોઈએ કે શું ન કરવું જોઈએ.
માન્યતા છે કે ગણેશ ચતુર્થીના દિવસે ચંદ્રના દર્શન ન કરવા જોઈએ અને જો ભૂલથી ચંદ્ર દર્શન કરી લો કે ચંદ્રને જોઈ લ્યો તો શ્રી કૃષ્ણની શ્રીમદ મણીની કથા સાંભળવી જોઈએ. આ દિવસે તીખું કે તળેલું ન ખાવું જોઈએ, માંસાહાર ખાવું ન જોઈએ અને આ દિવસ સાત્વિક ભોજન લેવું જોઈએ. ઝઘડો, ખોટી વાતો કે ક્રોધ ન કરવો જોઈએ. આ દિવસ શાંતિ, ભક્તિ અને શુદ્ધિ માટે છે. બાપાની મૂર્તિને સ્પર્શ કરતી વખતે અશુદ્ધ ન રહેવું જોઈએ. પૂજા કરતા પહેલા સ્નાન કરો અને સ્વચ્છ વસ્ત્રો પહેરો. મિત્રો, આ હતી ગણપતિ દાદાની ચતુર્થીની સંપૂર્ણ માહિતી. આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બોલો ગણપતિ બાપ્પા મોરિયા.